માસ્તર, એ માસ્તર, ક્યાં વિયા ગયા માસ્તર?
હા, જો ચા બનાવું ભાઈ તારે હાટુ.
એલા લે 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 લે, રહોડામાં લાગીએ છે માસ્તર. હું તો આમ બહુ મારું. એટલે આ શું કરો છો?
ચા બનાવું છું.
વાહ ભાઈ વાહ, તમે તો આ સરપ્રાઈઝ આપી મને.
હા.
વાહ, હું તો ક્યારનો વિચાર કરતો હતો આ સા મળશે કે નહીં.
ચા મળે જ ને ભાઈ, દેશી ચૂલાની.
હે? વાહ, બનાવો બનાવો હો.
નકરા દૂધની પીવી છે ને?
વાહ, આખા દૂધની, આખા દૂધની, ઓલા ભગવાન હાથે પાઈ હતી ને એવી.
આખા દૂધની.
કેમ બનશે?
અરે, અમને કઈ ન ઘટે હો ભાઈ.
ભાઈ ભાઈ, બનાવો, હાલો બનાવો.
હા.
હવે માસ્તર, કેટલી વાર છે ચાને?
થોડી વાર છે ભાઈ, તારે કડક અને મીઠી ચા પીવી છે ને?
હા ઓ ભાઈ.
દુનિયામાં તે ક્યાંય ન પીધી હોય ને એવી ચા બનાવું ભાઈ, જો તું.
ઓહો હો હો હો, દુનિયામાં ક્યાંય ન પીધી હોય એવી?
હા, એવી ચૂલાની ચા, આમ જો.
વાહ ભાઈ વાહ, પણ અડધો કલાક થયો હો માસ્તર.
અરે, હમણાં થઈ જાય ભાઈ.
હે?
પાકવા દેવી પડે તો જ હારી થાય આ ચા.
વાહ, આખા દૂધની હો.
આખા દૂધની.
ભાઈ ભાઈ, માસ્તર, હું છું, હું છું, હું છું, કેમ હાણસી?
હા, ઉભરો આવ્યો ભાઈ.
ઉભરો આવ્યો, ભી પડી ગઈ માસ્તર ને, ઉભરો આવ્યો, હાણસીનો સહારો લેવો પડ્યો. વાહ ભાઈ વાહ. હું એલા માસ્તર, હું કરો છો હવે? બની કે નહીં?
હવે ભરી ગઈ છે, હવે સાકું છું.
આ ફૂંક મારીને પીજો, મગનની જેવું ન થાય.
એલા પણ માસ્તર, હાથમાં લઈને ચાખો છો.
હા, કઈ હવા કઈ ન ઘટે ભાઈ, હવે ચા રેડી થઈ ગઈ છે હો.
હે?
ચા બની ગઈ છે હવે.
એલા હીલું હું કે છે, હીલું હું કે છો?
ફૂંક મારીને પીજો, નકર ઓલા મગનની જેવું થાહે.
ફૂંક મારીને પી.
ઓ માલા મગન, ફૂત માલીને પી. હાલો, સા આપો માસ્તર, ગરમા ગરમ. માસ્તરના હાથની, માસ્તરના હાથની કડક મીઠી ચા પીવાની છે.
હા, ગરમા ગરમ.
વાહ સાહેબ.
હા ભાઈ, વાહ.
પણ તમારી વાત મને ગમી તે એમ તમે મને શું કીધું? દુનિયામાં ક્યાંય પીધી ન હોય એવી. વાહ ભાઈ વાહ.
એવી ચા બની ગઈ.
ભરી દીધા હો, પણ વાટક્યા.
હા.
લાવો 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 લાવો. વાહ માસ્તર, લ્યો હવે ચા લ્યો.
હા.
આપણી ટીપોય છે હો.
આપણી ટીપોય છે.
વર્ષો જૂની ટીપોય. હા, બનાવી હો પણ સાહેબ એ ખરેખર.
એમ ને?
હા, નહીં, ખરે સારી બની.
ખાંડ માપે ને?
આજે ટાઢા સાયડી આપણે પીતા હોય, બરાબર, થોડી ગરમ લાગે છે. ખાંડ બાંડ બધું એકદમ રેડી, કડક ને મીઠી છે. વાહ, શાબાશ સાહેબ, શાબાશ.